नन्हे नन्हे।
Light light.
તો હલો યુટ્યુબ ફેમિલી, ફરીવાર એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો બધાને જય માતાજી, જય મા મોગલ, બાપા સીતારામ, હર હર મહાદેવ. તો તમે અત્યારે વિચારતા છો કે ભાઈ અત્યારે આજે કેમ બ્લોગ ચાલુ કર્યો? કારણ કે આજે જવાનું છે અમારા બેનની ઓલે, કારણ કે અમારા ભાણિયાની છઠ્ઠી છે એટલે બેનનો ફોન આવ્યો, હાલો ભાઈ આપણે વીડિયો ઉતાર. લગર તો કાંઈ જવાનું કાંઈ નક્કી નહોતું. બેનનો બે ત્રણ વાર ફોન આવી ગયો એટલે પેલા કારખાનેથી ઘરે આવી આવ્યો, ઘરે આવીને પાછું જવું છે નીચા કોટલામાં. રીટાબેન આજ નહોતા આવેલા, કારણ કે અમારા બીજા હગા અહીંયા જાહેર લણવા ગયેલા હતા એટલે રીટાબેન તાર થઈ જાય છે, થઈ ગઈ રીટા તાર? તો હાલો ભાઈ ચાલ.
છોટું ખાના ખાઈને આજ છઠ્ઠી છે એટલે જવાનું છે.
તો હાલો ફેમિલી આપણે જઈ ત્યાં. તો જો ફેમિલી આપણે ભોગી ગઈ છે આશુબેન ઘરે અને તો આશુબેન મસ્ત ડેકોરેશન કરી નાખ્યું. કેમ તૈયારી કરતા?
તૈયારી તો કેટલા વાગ્યાના કરતા? 7 વાગ્યાના કરવા રહ્યા.
મસ્ત ડેકોરેશન કર્યું.
આજ છે અમારે ભોલાની છઠ્ઠી હતી, એની છઠ્ઠી કરવા પછી આ બધી તૈયારી કરી. કેવું લાગે એ કોમેન્ટમાં જરૂર કહેજો.
કંઈક આવી રીતનું હોય ભાઈ અમારા ગામડામાં. તમારે ભાઈ કેવું હોય જરી કોમેન્ટ કરીને જણાવી દેજો. તો બધા આમાં તો અલગ અલગ નામ લખેલા હતા બધી. મમ્મી મામાના નામ છે, મારા મોટભાઈ નામ છે મુકેશ રસિક ને મારું નામ પ્રકાશ. બીજા બધા અલગ અલગ નામ છે. મારા પપ્પા નામ છે ગુસાભાઈ, મારા મમ્મીનું નામ છે લાભુભાઈ. આપણે ક્યુએનએ વીડિયો બનાવવાનો છે, પણ થોડી કોમેન્ટ હજી ઘટે છે, તો તમારો જે પણ કોઈ સવાલ હોય એ જરી કોમેન્ટમાં કહી દેજો એટલે આપણે ક્યુએનએ વીડિયો બનાવીને. કેટલી બધી કોમેન્ટ તો પડી છે ગાડી, ઘણી પડી કોમેન્ટ.
હા, ઘણા ટાઈમથી અમે કે કોણ વીડિયો બનાવો ક્યુ
કેવો બેન, કેવો વીડિયો? Q N Q N A.
Q&A.
હા, તો આપણે તમારે જે બધાના પ્રશ્ન છે એ બધા આપણે બધાની કોમેન્ટ આમ તો જોઉં છું, બધાની કોમેન્ટ લાઈક કરું, કોઈનો એવો સવાલ હોય તો આપણે રિપ્લાય પણ કરી દઈએ. પણ આપણે સ્પેશિયલ એક વીડિયો બનાવતા, પણ જ્યાં પણ તમારો કોઈનો સવાલ હોય તો જરી કોમેન્ટમાં કહી દેજો. તો આપણે જોઈતા પણ ભાઈ નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. આજે પણ રવિવાર એટલે, આજ તો રવિવાર એટલે રાંદલમાંનો મેળો હોય, કારણ કે હાલે આપણે ગયેલા હતા અમારી બેનની ઓલાના છઠ્ઠીમાં, તો જરીક હાલ જરીક મોડું થઈ ગયું, 11-12 વાગી ગયા. ત્યાં તો કેટલી વાર બેઠા. બસ આ બને ને બા ટાઈટ વાઈટ તો આવી ગઈ હતી. લાવ સા લાવ.
નહીં લાવવાનું પણ મોડું થઈ જાય. હાલો ફેમિલી, હાથ મારતો કારણ કે રીટા બેન એને રજા છે, મારે ચાલુ છે. અડધાને રજા છે ને અડધાને ચાલુ.
એવું છે.
મસ્ત મસ્ત દી ઉગી ગયો અત્યારે. 8 વાગી છે, કારણ કે મારો સમય હોય 8 વાગ્યા જવાનો. હાલો ફેમિલી, આપણે પેલા ચા પી લઈ. તો ફેમિલી, આપણે ચા પાણી પી લીધા અને હવે કારખાને જઈને પાછા વાડી આટા મારતા હતા. ફૂલના એટલા મસ્તીના ઉગડી અને લીલા લાલ ને એવા ફૂલા. તો હાલો ફેમિલી, આપણે પહેલાં વાડીએ જઈને ઘડીક આટા મારી, કારણ કે ડુંગળી છે એ હવે ખેંચી નાખી, કારણ કે હું કીધું ને આપણે વાડીએ નહોતા જ્યાં આટા મારવા, ઘણો સમય થઈ ગયો. તો હાલો વાડીએ આટો મારતા, વાડીએ આટો મારી ડાયરેક્ટ થઈ આપણે કારખાને. તો જો ફેમિલી, આપણે અત્યારમાં વાડીએ પહોંચી ગયા છે અને ઘણી ખરી ડુંગળી છે તો વાટીને ઠેલા ભરી લીધા, કારણ કે એક ફેરો તો 110 ઠેલી જવું તો આજ એડમાં જાવ હોય તો કંઈક આવી રીતના ઠેલી ભરી લેતો. થોડીક અહીંયા પડી ને બીજી હે થોડી ખામે પડી છે ભરેલી, કારણ કે બધી એકારે ન હોય, થોડી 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 મેચે એટલે અમુકમાં ભાવ લાગુ હોય તો ભાઈ લાગી જાય. તો ડુંગળીમાં જો બધું એવું છે અને થોડીક પડી કાંઈ હવે કાંઈ જાજી છે નહીં. હાલમાં ઢેકલા પડ્યા ઢાકેલા એટલે છે. તો હાલો તમને બતાવું કેવી રીતની ડુંગળી થઈ. તો કંઈક વાઢીને જો પછી પાછા આવે તો કંઈક આવી રીતના ઢાંકી દે. કંઈક આવી રીતના ડુંગળી છે. આ બધા છે, બધા ઢાકેલા પડ્યા છે. હવે જો ખાલી એટલી છે, બીજી બધી અમે અડધા ઠેલા ભરી લીધા અને અડધા યાર્ડમાં જવા દીધી. તો આજે પાછા મારા ભાણાના લગ્ન છે, તો આપણે ત્યાં ઉષા કોટડા જવાને આપણે બને તો ભાઈ તમને બતાવીશું, કારણ કે આપણે થોડુંક પબ્લિક વિશે શૂટ કરતા તરીકે શરમ લાગે. તો હાલો જાય ફટાફટ અને જાય આપણે ઉષા કોટડા, તો તમને ચોક્કસથી બતાવીશું. તો હાલો જાય ડાયરેક્ટ આપણી ઓફિસે. ફેમિલી, આપણે તો કારખાને પહોંચી ગયા છે મશીનની સાફ સફાઈ કરીને આપણે પેલો હીરો મેક દીધો. આ ભાઈ જો અમારા જે આવ્યા છે.
મોડું થઈ ગયું વાલા.
મોડું થઈ જાય ને વાલા, તમારે નીકળ્યું હું જ છે તો, કારણ કે બધાને રજાની વાટ હતી ને રજા હતી નહીં, અડધું ચાલુ છે, અડધું કારખાનામાં રજા છે ને એવું છે બધું. હાલો ફટાફટ કામ કરવા મળી. તો હાલો ફેમિલી, જો બપોર થઈ ગયા છે અને જો આજ તો ઓફિસમાં કોઈ છે નહીં ભાઈ, અમે ત્રણ ચાર જણા છીએ ખાલી. તો આપણે જવાને ઉષા કોટડા જમવા ને આ તો જો બધા આખો ગાળો હોય બેન કરીને વીઆઈ જાય. તો હાલો ફેમિલી, જઈએ આપણે ઉષા કોટડા. તો જો ફેમિલી, આપણે જમીન એ છે અમારા મોટ બેનની ઘરે ને તમને ઉષા કોટડાનો વ્યૂ દેખાડું મસ્ત મસ્ત. તો ફેમિલી, આપણે જો ભાઈ કારખાનેથી વી છે ઘરે, કારણ કે આજે અમારા ભાણુભાનો ગોતીડો હોય એટલે આપણે ત્યાં જવાનું હોય. તો હું પહેલાં જાય ઘરે, પછી ઘરે જઈને પાછું જવાનું હજી ગામમાં, કારણ કે વાળ ને એવું કપાઈ એવી થોડાક વહેલા આવી આવે, કારણ કે બધાને રજા હતી, અમારે થોડાક જણાને ચાલુ હતું. ભાજી મેં દીધી ગામમાં.
હા, આ તો ગોતીડામાં જવાની છે ને.
હા, હાલ જાનમાં જવાની.
તે જાનમાં જવાનું છે ને. હા, તે લાવું જોઈએ એકાદ.
ચાલો ફેમિલી, આપણે જઈએ પહેલાં ગામમાં, ગામમાં જઈને પછી પાછું આપણે જવાનું છે કોટડા. કદાચ એવું હશે તો આપણે એકાનો અલગથી વીડિયો બનાવીશું. ચાલો જઈએ ફટાફટ ગામમાં. તો જો ફેમિલી, આપણે ગામમાંથી વાળ કપાન વીએ કેવા કપાન જરીક કોમેન્ટમાં કહી દેજો. તો બસ આ વિડીયોને આપણે અહીં પૂરો કરી દેજો. વીડિયો ગમે તો વિડીયોને લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો.